ગઢ ખાતે નાગણેશ્વરી માતાજીનો દસમો પાટોત્સવ યોજાયો તો પાલનપુર ધારાસભ્ય સહિત સંતો ઉપસ્થિત રહ્યા. પાલનપુર તાલુકાના ગઢ ખાતે રાઠોડ પરિવારના કુળદેવી નાગણેશ્વરી માતાજીનો દસમો પાટોત્સવ યોજાયો હતો, જેમાં સવારે ગામમાં માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સમગ્ર ગામમાં પરિભ્રમણ કર્યા બાદ નિજ મંદિરે પરત પહોંચી હતી. ગઢ ગામમાં વસતા રાઠોડ પરિવાર દ્વારા દસ વર્ષ પહેલા ગઢ પાલનપુર હાઈવે પર નાગણેશ્વરી માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું હતું, જે મંદિરની પ્રતિષ્ઠા જેઠ સુદ પાંચમના દિવસે કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી દર વર્ષે માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આજે પણ આ પાટોત્સવ નિમિત્તે મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં વિદ્વાન પંડિતો દ્વારા યજમાનોને વિધિવત અને શાસ્ત્રોગત રીતે આહુતિ અપાવવામાં આવી હતી. આ પાટોત્સવ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર તેમજ સંત શ્રી વિરમદાસજી મહારાજ આકુલિયાવાળા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાઠોડ સમાજના વિવિધ અધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને પાટોત્સવ નિમિત્તે સમસ્ત રાઠોડ પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ મહાઆરતી થઈ હતી. ત્યારબાદ સમગ્ર પાટોત્સવનું આયોજન શ્રી નાગણેશ્વરી માતા સેવા ટ્રસ્ટ ગઢ દ્વારા કરવામાં આવ્યું હતું.